હાલ અમારા સમાજનો શ્રી માર્ગી ગુજરાત માર્ગી વૈષ્ણવ સાધુ સમાજ બાબા વૈરાગી ટ્રસ્ટનો એક વિવાદ ચાલી રહ્યો છે એમાં આજે ઓગણચાલીસ વર્ષથી કોઈ પણ ટ્રસ્ટીઓ પીટીઆરમાં નોંધાયેલા નથી અને છેલ્લા દસ પંદર વર્ષથી એક હતું શાસન ચલાવી રહેલા મુકેશભાઈ દેસાણી કે જે આ ટ્રસ્ટના ખોટા બની બેઠેલા ટ્રસ્ટી છે જે એ પોતે ક્યાંય પીટીઆર માં ન હોવા છતાંય એ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ અને ના રોજ એ સોમનાથ વેરાવળ મુકામે એને આ અમારા સમાજની ચૂંટણી એને આપેલી હોય એ ગેરબંધાણીય હોય અને એ પોતે ટ્રસ્ટી ન હોય એ પોતે એમને ચાર દિવસ પહેલા એને પોતાના પોતે આખી કમિટી રાજીનામા આપી દીધા હોવા છતાં પણ એ ગેરલાયક ચૂંટણી આપતા હોય અને નવા પ્રમુખોની નિમણૂક કરતા હોય તેથી અમે લોકોએ તેમના વિરુદ્ધ ચેરિટી કમિશનરની અંદર અમે પિટિશન દાખલ કરી અને આગામી તારીખ પચીસ સુધી અમે સ્ટે લીધેલો છે તેને અમે સમગ્ર સાધુ સમાજને અમે જાણ કરવા માંગીએ છીએ કે આવી ખોટી બનાવટી ચૂંટણીમાં આવતા નહીં આમાં ચેરિટી કમિશનર સ્ટે છે